નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ પચીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ બે હજાર નવસો ત્રેસઠથી ઓછો ભાવ ચાર હજાર ત્રણસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ચારસો અઠાવનથી ચાર હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો ત્રેસઠથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. અમરેલી બે હજાર બસો તેત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો ને આડત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ચાર હજાર બસો ને સોત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ચારસો બાવનથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. ધાંગધ્રા બે હજાર આઠસો અઠાવનથી ચાર હજાર બસો ને એંશી રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રેસઠથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર ત્રણસો ને છ્યાસી રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર સાતસો બાવીસથી ચાર હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. સમી બે હજાર સાતસો એંશીથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર સાતસો બાવનથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.